ઇન્દ્રિયોનો સંયમ કરે જેટલો, આહારનો ત્યાગ કરે એટલો એમાં એના જીવમાં તેજ આવે. ભગવાન એકાદશ ઇન્દ્રિયોને આહારનો ત્યાગ કરીને અંતર સન્મુખ કરીને હોતા હતા, ત્યાં આ કન્યા ઉત્પન્ન થઈ ને, કન્યા એટલે શક્તિ, દૈવી શક્તિ ઉત્પન્ન થઈ. ચાલો એમ કે ઓલી નહીં, ફિઝિકલ શક્તિ નહીં, દૈવી શક્તિ. ઇન્દ્રિયોને દબાવવા, અંતરશત્રુને દબાવવા, આસુરી વૃત્તિને દબાવવી, એ દૈવી શક્તિ વિના થાય નહીં. મોર દાનવ એટલે આસુર હતો અને કન્યા ઉત્પન્ન થઈ એને અસુરને મારી નાખ્યો, એટલે શક્તિ ઉત્પન્ન થઈ. જેટલા ઇન્દ્રિયોને ભગવાન સન્મુખ રાખે, કમસે કમ વિષયથી પાછા વાળે, તો પણ એમાં શક્તિ ઉત્પન્ન થાય. યોગ શાસ્ત્ર આખું એના ઉપર છે. યોગ એટલે સંયમ કરવો. યોગ સંયમ, અને સંયમ કરવો એટલે કેવી રીતે એમાં બતાવ્યું કે પેલા તો પાપ માર્ગ થી પાછા વાળવા ઇન્દ્રિયો, એટલે એને યમ કહેવાય. પછી થોડાક ધર્મને માર્ગે આગળ હાંકવા એટલે એને નિયમ કહેવાય. પછી તો એક એક બધાને મહારાજ કે કાશી સુધી વૃત્તિ હોય તો ત્યાંથી ગઢડે વળતાલ આવે, ગઢડે આવે, પછી શરીરના ગોલકમાં આવે, પછી અંદર અંદર લઈ જાય, એવી રીતે પાછા. એટલે યોગ સૂત્રમાં એને જ વૃત્તિ પાછી વળે. પછી આ યમ, નિયમ અને આસન, શરીરને સ્થિર કરવું, પ્રાણાયામ, પછી પ્રાણને સ્થિર કરવું, પ્રત્યાહાર, ધારણા કરવી, ધ્યાન કરવું અને સમાધિ. સમાધિ કરે તો શું થાય?
મનની આધિ છે એ શાંત.
એ તો ઐશ્વર્ય પ્રગટ થાય. સમાધિ વાળાને ઐશ્વર્ય પ્રગટ થાય. જે સંયમ કરે છે આ લોકમાં, એમ કે પ્રાકૃતિક પદાર્થોમાં સંયમ કરે તોય પણ ઐશ્વર્ય, દૈવી શક્તિ. અને શક્તિ નાસ્તિ યોગ સમમ બલમ, એ શક્તિ છે ને જે બળ છે, આસુરી વૃત્તિ ઉપર વિજય કરવાની. આસુરી વૃત્તિઓ છે એ આપણે ઇન્દ્રિયોમાં ગોઠવાઈ ગઈ. ઇન્દ્રિયોમાં અસુર નો અર્થ શું થાય?
અસુર રમતે આસુર. ઇન્દ્રિયો અસવહ પ્રાણા, પ્રાણા એટલે ઇન્દ્રિયો બધા પ્રાણ કહેવાય છે, ઇન્દ્રિયોના હાથે પ્રાણ કહેવાય. એટલે એમાં આપણી ઇન્દ્રિયો ગોઠવાઈ ગઈ છે, જીવની વૃત્તિ ગોઠવાઈ ગઈ, એટલે આસુરી. એમાંથી પાછી વળે એટલે દૈવી. મારે કેવી સરસ પુરાણની કથા બહુ સારી છે, કથા છે એ બહુ સમજવાની છે. ભગવાન ઇન્દ્રિયોને બધી વૃત્તિઓને તે તેના વિષયમાંથી તોડી અને પોતાના અંતર સન્મુખ કરીને બેઠા. ઊંઘતા હતા એવું નહીં હોય, ભગવાન ઊંઘતા હતા એવું નહીં. ઇન્દ્રિયોની વૃત્તિને તે તેના વિષયમાંથી તોડીને પોતાના અંતર સન્મુખ કરીને બેઠા હતા. એટલે એમાંથી તરત જ એક કન્યા ઉત્પન્ન થઈ, એટલે એક દૈવી શક્તિ ઉત્પન્ન થઈ અને એને મોરદાનવને મારી નાખ્યો. મોરદાનવ. એટલે ઇન્દ્રિયોનો જેટલો સંયમ કરે એમ જગતથી પાછી વાળે તો એમાં એક જાતની તેજ પ્રભાવ ઉત્પન્ન થાય. એ કોઈથી દબાય નહીં, અસુરી વૃત્તિથી દબાય નહીં.
પછી મૂરદાનવ અને કન્યાને યુદ્ધ થયું. ત્યારે કન્યાએ ખડગે કરીને મૂરદાનવનું માથું કાપી નાખ્યું. ભગવાને કન્યાને પ્રસન્ન થઈને કહ્યું, તું વર માગ. ત્યારે કન્યાએ વર માગ્યો છે, મારા વ્રતને દિવસે કોઈ અન્ન ન ખાય ને હું તમારા એકાદશ ઇન્દ્રિયોના તેજમાંથી ઉત્પન્ન થઈ છું, માટે મારું નામ એકાદશી છે અને હું તપસ્વીની છું, માટે મારા
મોર દાનવે એને કીધું કે તું મને વહે, એટલે એકાદશી શું કીધું? હે, એનો અર્થ શું? એનો ભાવ શું સમજવાનો? ઇન્દ્રિયો કોને વશ થાય? એને જીતે એને વશ થાય ને. ઇન્દ્રિયો જીતે કોને? ઇન્દ્રિયો વશ કોને થાય? મને યુદ્ધમાં જીતે એને હું વરું એમ, એટલે એની હું સેવક થઈ જાઉં અને એને કામ દોગારૂપ. મારે કે જે ઇન્દ્રિયો જીતે, આ ઇન્દ્રિય અંતઃકરણ કરીને એને ભક્તિ છે એ પુષ્ટ થાય છે. ઇન્દ્રિયો અંતઃકરણ છે એ બધા વિઘ્ન રૂપ જ છે કે મારે કે માયા છે એ કઈ વિઘ્ન રૂપ છે કે કઈ મદદ રૂપ કરે, મદદ થાય છે? તો જીતે એને એ એને ભક્તિ પુષ્ટ કરે છે, અને એ જીતી જાય તો ભક્તિ વીખી નાખે.
એનો સ્વભાવ એવો, જો એ કોકને જીતી જાય તો એની ભક્તિ વીખી નાખે, અને એને કોક જીતી જાય તો એની ભક્તિ પુષ્ટ કરે છે. એટલે તું મને વર, ઓલું મુર્દાનું કે, પણ કે તારા ઇન્દ્રિયો જ વશ નથી તો હું તને ક્યાંથી વરું? મને યુદ્ધમાં જીતી લે એને હું વરું, એટલે એને મદદ કર, બાકીને બધાને નુકસાન કરવું. સરસ કેવી કથા છે, પુરાણની કથા. પુરાણની કથામાં ડબલ ભાવાર્થ હોય.
ત્યારે કન્યાએ વર માગ્યો છે, મારા વ્રતને દિવસે કોઈ અન્ન ન ખાય ને હું તમારા એકાદશ ઇન્દ્રિયોના તેજમાંથી ઉત્પન્ન થઈ છું, માટે મારું નામ એકાદશી છે અને હું તપસ્વીની છું, માટે મારા વ્રતના દિવસે મન આદિ 11 ઇન્દ્રિયોના આહાર કોઈ કરે નહીં. ત્યારે ભગવાને તેને વર આપ્યો એવી પુરાણની કથા છે. આ કથા પણ ઘણી સૂચક છે. ભગવાને બતાવ્યું કે ઇન્દ્રિયોના લૌકિક આહાર છોડાવીને તેને ભગવાન સન્મુખ કરવામાં આવે છે.
જેટલા લૌકિક આહાર છોડે એટલું એમાં તેજ વધે, ઘટે નહીં, એનું તેજ વધે. જેટલા આહાર, ખાલી એક અન્નનો જ આહાર છે એવું નથી. આંખનો આહાર, કાનનો આહાર, એ જેટલે માલિપાથી તંતુ એનો તૂટે એટલે એટલી એની ઇન્દ્રિયો વેધક બને. એટલી ઇન્દ્રિયો છે એ વેધક બને, એટલે વેધકતા છે એ જ એમાં તેજ છે. એ જાણી જાય કે આ બરાબર નથી, અને એમાં તેજ આવે, અને જીવમાં તેજ આવે અને બળ. નાસ્તિ સાંખ્ય સમમ જ્ઞાનમ નાસ્તિ યોગ સમમ બલમ. સાંખ્યના જેવું જ્ઞાન નહીં અને યોગના જેવું બળ નહીં. એટલે શું કેવું સાંખ્યનું જ્ઞાન? હું સાંખ્યનું જ્ઞાન હું ભાઈ સદગુણ સ્વામી? સાંખ્ય વિના સુખીઓ ન થાય એમ કીધું. સાંખ્યનું જ્ઞાન શું કહેવાય?
દેહ આત્માનો વિવેક છે.
હું આ દેહ નથી એમ, હું આ દેહ નથી, એ સાંખ્ય જ્ઞાન. એ અને ઇન્દ્રિયોને પાછા વાળવા ભગવાનમાં એ
યોગ.
યોગ એમ. એટલે મારે કે ભગવાનમાં જો જોડે તો એના જેવું તત્કાળ બળ છે એ ક્યાંય મળતું નથી. એના જેવું તત્કાળ બળ ક્યાંય નહીં. અને જ્ઞાન કથવા બે તો પેલા શું કરવાનું? એકડો શું ગોટવાનો? હું આ દેહ નથી, એના જેવું કોઈ જ્ઞાન નથી. બીજા જ્ઞાનના ઢગલા બહુ હોય પણ બપોર થાય તો ક્યાંય ને ક્યાંય વિખાઈ જાય. ટાણું આવે, ચીબડાનું ગાડું આવે તો કે ક્યાંય ને ક્યાંય જ્ઞાન વિખાઈ જાય. તુંબડીનું ગાડું આવે કે ચીબડાનું ગાડું આવે તો ક્યાંય નહીં. આપડે તો આઈફોન નું ગાડું આવે તો ગાડું ભરીને આવ્યું એ કલ્પના કરો તો આઈફોન ગાડું ભરીને જાય, નાનું એલી રિક્ષા આવી હોય તો કઈ વાંધો નહીં, તો ભાઈ કેમ થાય? એકાદું જોતો હોય ને એકાદું ખોટકાય એને માટે હોતી લઈ લઈ કે નહીં લઈ? તુંબડાનું ગાડું એટલે તુંબડાનું ગાડા અટાણે તો કોઈ ઈચ્છતું નથી. આઈફોન નું ગાડું આવે કે ટેબ્લેટ નું ગાડું આવ્યું હોય, એક ગાડું ટેબ્લેટ નું ને એક ગાડું આઈફોન નું, બે આવવા દો ને, આપડે ક્યાં ખર્ચો છે? એટલે નાસ્તિ સાંખ્ય સમમ જ્ઞાન, પોતાના દેહને માટે કઈ ન જોઈ એના જેવું મોટું કોઈ જ્ઞાન નથી. તો જ ભગવાન નું અર્થ કઈક કરી શકે. નકર જો એને દેહને માટે જોતું હોય તો એ ભગવાનને માટે ક્યાંથી કરી શકે?
આ કથા પણ ઘણી સૂચક છે. ભગવાને બતાવ્યું કે ઇન્દ્રિયોના લૌકિક આહાર છોડા.
સૂત્રો આપ્યા છે ભગવાન, સૂત્રો આપ્યા જીવન માટે, પ્રેક્ટિકલ માટે કરવા માટે સૂત્રો આપ્યા. જેટલો આહારનો ત્યાગ કરે એટલો એનું તેજ વધે. સંયમ કરે. સંયમ છે એ ઐશ્વર્યનું કારણ, બળ પામવાનું કારણ સંયમ છે. એનાથી યોગની બધી સિદ્ધિઓ છે એ એક ને એક માત્ર સંયમ ઉપર આધારિત છે. અધ્યાત્મ ઉપર નહીં હો, અધ્યાત્મ ઉપર નહીં. બધા અધ્યાત્મ જ હોય છે, બધા ઐશ્વર્ય પામનારા ઋષિ મુનિઓ એવું કઈ નથી. અધ્યાત્મ ઉપર નહીં, ખાલી સંયમ ઉપર આધારિત છે. કેટલી લાખો સિદ્ધિઓ બતાવી યોગની, એ બધી સંયમ ઉપર આધારિત. ઇન્દ્રિયોને એના આહારને ડિસ્કનેક્ટ કરે એટલે મને તરત જ ઐશ્વર્ય આવે.
મોટા મોટો ઐશ્વર્ય તો ભગવાનના રસ્તે હાલવું જ છે, કારણ કે આ બધા 7 અબજમાંથી કોઈ કરતા કોઈ હાલી નથી શકતા, ના હાલી શકે. 7 અબજ માણસો છે આ દુનિયા ઉપર, એની પાસે દેવતા તો જુદા, કોઈ કરતા કોઈ હાલી નથી શકતા અને કોઈ ડિસ્કનેક્ટ કરી નથી શકતા. ઇન્દ્રિયોના આહારને આ બ્રહ્માંડમાં કોઈ ડિસ્કનેક્ટ કરી નથી શકતા. એટલે એના જેવું બળ કયું હોય એ તો આ કે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખીએ કે તો કોઈ લોકમાંથી આવ્યા છે એટલે થાય છે, નકર થાય જ નહીં. કોઈક લોકમાંથી આવ્યા છો અને પૂર્વે ઘણું કર્યું છે, એટલે ઇન્દ્રિયોના આહાર ડિસ્કનેક્ટ થાય અને ભગવાનની હારે કનેક્શન લાગે. ખાલી ડિસ્કનેક્ટ કરે તો એને પરમ શાંતિ થાય. ટેન્શન માત્રનું કારણ કનેક્શન છે. ઝાઝાની હારે કનેક્શન થાય ને, એક હારે કનેક્શન હોય તો ટેન્શન ન થાય, પણ ઝાઝા કનેક્શન જોડી દે એટલે ઓલા ગડબડ કરે, ગડબડ કરે એટલે ટેન્શન વધી જાય જગત. એટલે એને થોડાક દિવસ આ બોલા નથી, આ નેચરોપેથીમાં જતા 10 દિવસ રહી આવે અને 25,000 ભરી આવે, 10 દી રહેવાના. ત્યાં ઓલા ડિસ્કનેક્ટ કરી નાખે કે લાવો તમારો ફોન, ખાવાનું કઈ નહીં. શિવલાલભાઈ ની ગયા હતા એ કહેતા હતા કે કઈ ખાવ, એક કેળું દે, થોડાક પોપૈયું દે, એટલે પોપૈયું તો પાછું ખાય તો બધું કાઢ નાખે બધું. એક મગફળી દાણા થોડાક દે, પછી કેળું દે, પછી અમે તો સાયલ હોતું ખાઈ, સાયલ હોતું ખાઈ જઈએ. આ બધા એમ ચાલુ જ હોય ને ભળિયા, એટલે પછી ત્યાં ભૂખ્યા કોઈ દરિયા ના હોય એટલે સાયલ હોતું ખાઈ જઈએ. એટલે એ બધા કરે હું ડિસ્કનેક્ટ કરી નાખે, થોડુંક ડિસ્કનેક્ટ કરી નાખે એટલે આને પરમ શાંતિ થઈ ગઈ. ઓહો, ટેન્શન બધું વી ગયું. ટેન્શન કનેક્શન નું જાજુ, બીજું કઈ નથી.
ભગવાને બતાવ્યું કે ઇન્દ્રિયોના લૌકિક આહાર છોડાવીને તેને ભગવાન સન્મુખ કરવામાં આવે છે ત્યારે જીવમાં તેજ આવે છે.
ઇન્દ્રિયો જીતાય કોને એ હોતે મહારાજે એક સૂત્ર આપી દીધું. એકાદશી કીધું ને કે મને જીતે એટલે ઇન્દ્રિયો વશમાં કોને થાય? મને જીતે એને હું વરું, વરું એટલે વશ થઈ જાવ, એને માટે કામ દોગા કલ્પવૃક્ષ થઈ જાય. એટલે એને ઇન્દ્રિયો જીતાય તો.
ઇન્દ્રિયોના લૌકિક આહાર છોડાવીને તેને ભગવાન સન્મુખ કરવામાં આવે છે ત્યારે જીવમાં તેજ આવે છે ને તેટલી દિવ્યતા આવે છે. અને એક
આહારનો ત્યાગ કર્યા વિના ઇન્દ્રિયો જીતાય નહીં. વચનામૃતમાં સિદ્ધાંત એવો કે આહારનો ઇન્દ્રિયો તે તે ઇન્દ્રિયોના આહારનો ત્યાગ ન કરે ત્યાં સુધી જીતાય નહીં. હવે આહારને ત્યાગ કરી દેવો એને જીતવું, એને ઇન્દ્રિય જય એટલે આહારનો ત્યાગ એ નથી. ઇન્દ્રિય જય એટલે એનો કંટ્રોલ, જ્યાં એના દોડાવવા હોય ત્યાં દોડીએ કે ઉભા રાખવા હોય તો ઉભા રહીએ કે, એને એના ઇન્દ્રિયનો જય કહેવાય. પણ પેલા આહાર કમ કરે ત્યારે જ એની ઉપર કંટ્રોલ આવે. આહારનો ત્યાગ કરે એટલે એનામાં ઉન્મત્તતા જે આવી ગઈ હોય એ ઉન્મત્તતા ઢીલી થઈ જાય. ઢીલી થઈ જાય તો એને ઉપર કોકને અસવાર થવા દે જીવને, એટલે એમ થાય.
ત્યારે જીવમાં તેજ આવે છે ને તેટલી દિવ્યતા આવે છે અને એક પ્રકારની દિવ્ય શક્તિ ઉત્પન્ન થાય છે.
એકાદશી કીધું ને કે હું તમારા એકાદશ ઇન્દ્રિયોના તેજમાંથી ઉત્પન્ન થઈ છે.
તેજમાંથી
એકાદશ ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થઈ એવું નથી કીધું, એકાદશ ઇન્દ્રિયોના તેજમાંથી તેજ આવ્યું છે ને
ભગવાન અંતર સન્મુખ કરીને બેઠા.
અંતર સન્મુખ ઇન્દ્રિયો કરીને બેઠા હતા, એટલે એમાંથી તેજ ઉત્પન્ન થયું અને તેજમાંથી એકાદશી ઉત્પન્ન થઈ અને એકાદશી એ મોર દાનવને માર્યો.
ત્યારે જીવ